અહેમદાબાદ મિત્ર ન્યૂઝની ટોપ ટેન ખબરોમાં આપનું હાર્દિક સ્વાગત છે.
ભોળાદ પાસે લક્ઝરી બસ પલટી જતા પચીસને ઈજા. ધોલેરા વટામણ હાઈવે પર આવેલા ભોળાદ ગામ નજીક રાતના આશરે દોઢ વાગ્યાની આસપાસ મહુવાથી surat તરફ જતી એક લક્ઝરી બસ પલટી મારી જતા પચીસ જેટલા મુસાફરોને સામાન્ય ઈજાઓ પહોંચી હતી. આ બનાવની જાણ થતાં વટામણ, ધોલેરા, ધંધુકા, ફેદરા, પીપળી અને ધોળકાથી છ જેટલી એકસો આઠ ઇમરજન્સી એમ્બ્યુલન્સ ઘટના સ્થળે પહોંચી હતી. આ બનાવમાં ઘવાયેલા લોકોને ધોળકાની પાર્શ્વનાથ હોસ્પિટલમાં સારવાર અર્થે લઈ જવામાં આવ્યા. તો બીજી તરફ આ બનાવ અંગે કોટ પોલીસ પણ અકસ્માત સ્થળે પહોંચી હતી. સાઠ હજાર કરોડથી વધુનું ટર્નઓવર ધરાવતી સૌથી મોટી સહકારી સંસ્થા હવે દિલીપ સંઘાણીના હાથમાં. કરોડોની સૌથી મોટી સહકારી સંસ્થા ઇફકોના ચેરમેન તરીકે ફરી ગુજરાતી દિલીપ સંઘાણી બિનહરીફ ચૂંટાયા છે, જ્યારે વાઇસ ચેરમેન તરીકે બળવિંદરસિંહ બિનહરીફ ચૂંટાઈ આવ્યા છે. ઉલ્લેખનીય છે કે ફર્ટિલાઇઝર ક્ષેત્રે હરણફાળ ભરનાર ઇફકોના ડિરેક્ટરોની ગઈકાલે ચૂંટણી યોજાઈ હતી. ઉલ્લેખનીય છે કે ઇફકોનું વર્ષ સાઠ હજારથી વધુ કરોડનું ટર્નઓવર. આંગણિયા પેઢી પર સીઆઈડી ક્રાઇમની તવાઈ. રાજ્યભરની અલગ અલગ આંગણિયા પેઢી પર આજે સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચ દ્વારા તવાઈ બોલાવવામાં આવી હતી. આજે સીઆઈડી ક્રાઇમે દરોડા પાડ્યા હતા. બોગસ એકાઉન્ટ અંગેની ફરિયાદ મળતા જ સીઆઈડી ક્રાઇમ દ્વારા ahmedabadના સીજી રોડ પર આવેલા ઇસ્કોન આર્કેડની અનેક આંગણિયા પેઢી સહિત રાજ્યભરમાં પચીસથી વધુ જગ્યાઓ પર આંગણિયા પેઢી પર દરોડા પાડવામાં આવ્યા, જેમાં દસ કરોડ રોકડા અને એક કિલો સોનું મળી આવતા ઇન્કમટેક્સ વિભાગની ટીમ તપાસમાં જોડાઈ હતી. બપોરના સમયથી મોડી સાંજ સુધી દરોડા પાડ્યા હતા અને જેમાં પોલીસ દ્વારા સર્ચ કરવામાં આવ્યું હતું. દરગાહમાં તોડફોડ બાદ પોલીસનો ચુસ્ત બંદોબસ્ત. ahmedabad નજીક આવેલા પીરાણા ગામમાં ઇમામ શાહ બાવાની દરગાહમાં કેટલીક કબરોને તોડી પાડવામાં આવી. ahmedabad ગ્રામ્ય પોલીસ દ્વારા આ મામલે હત્યાની કોશિશ, રાયોટિંગ અને ધાર્મિક લાગણી દુભાઈ અંગેની બે ફરિયાદો નોંધી પચાસથી વધુ લોકોની ધરપકડ કરી છે. પોલીસ દ્વારા આ સમગ્ર કાવતરા મામલે અને આ ઘટનામાં કોણ કોણ વ્યક્તિઓ સામેલ હતા તેને લઈને સીસીટીવી ફૂટેજ તેમજ વિડીયો મારફતે તપાસ શરૂ કરી છે. પીરાણા ખાતે આવેલા ઇમામ શાહ દરગાહ ખાતે હાલ પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. રાજ્યમાં નહીં પ્રવેશેલા વાહનોને ફિટનેસ ટેસ્ટમાં પાસ કરી દેવામાં આવ્યા. તો વસ્ત્રાલ, gandhinagar, મહેસાણાના ફિટનેસ કેન્દ્રોએ કરેલા કૌભાંડમાં એફઆઈઆરના આદેશ છતાં કાર્યવાહી નહીં. ગાડીઓએ આજ દિન સુધી ગુજરાતનું ટોલ નાકું પાર કર્યું જ નથી તેવી ગાડીઓને પણ ફિટનેસ ટેસ્ટમાં પાસ કરી સર્ટિફિકેટ આપી દેવામાં આવ્યા હતા. વસ્ત્રાલ આરટીઓના અધિકારીએ જણાવ્યું હતું કે સંબંધિત ફિટનેસ સેન્ટર વિરુદ્ધ કાર્યવાહી કરવાનો જે આદેશ મળ્યો હતો તેના પર અમે અમારા લેવલે તપાસ કરી રહ્યા છીએ અને આ વસ્તુ હજી પ્રોસેસમાં છે, એટલે આવનાર દિવસોમાં ફિટનેસ સેન્ટર વિરુદ્ધ એફઆઈઆર કરવામાં આવશે.
રાજ્યમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીને પગલે ત્રણ દિવસ છૂટોછવાયો વરસાદ પડશે. ગુજરાતના ભાગોમાં એટલે કે ahmedabad, gandhinagar આસપાસના વિસ્તારોમાં મહત્તમ તાપમાન તેતાલીસ ડિગ્રી સેલ્સિયસની આસપાસ રહે છે, ત્યારે આગામી અડતાલીસ કલાક હજુ પણ ગરમીનો પ્રકોપ યથાવત રહેશે. આગામી ત્રણ દિવસ બાદ રાજ્યના કેટલાય વિસ્તારોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી અંતર્ગત સામાન્ય વરસાદની શક્યતાઓ છે. હજુ પણ આગામી બે દિવસ ahmedabadમાં મહત્તમ તાપમાનનો પારો તેતાલીસ ડિગ્રી સેલ્સિયસ તો પાટનગર gandhinagરમાં બેતાલીસ ડિગ્રી સેલ્સિયસ તાપમાન રહેવાનું હવામાન વિભાગનું અનુમાન. gujarat સીઆઈડી ક્રાઇમને મળેલા ઇનપુટને આધારે તપાસ કરતા ભરૂચના અંકલેશ્વરમાંથી એક પાકિસ્તાની આઈએસઆઈ એજન્ટને ઝડપી પાડ્યો. અંકલેશ્વર જીઆઈડીસીમાં એક ફેક્ટરીમાં કામ કરતા વ્યક્તિને હની ટ્રેપમાં ફસાવીને દેશની અલગ અલગ જગ્યાની જાસૂસી કરાવનાર પાકિસ્તાનના ષડયંત્રનું રેકેટ સામે આવ્યા બાદ હજી પણ ચોંકાવનારા ખુલાસા સામે આવી રહ્યા છે, જેમાં ખાસ કરીને પચીસ જેટલા ઇન્ડિયન એરફોર્સ અને આર્મીના લોકો આ જાસૂસી કાંડમાં શકમંદ હોય તેવું સીઆઈડી ક્રાઇમને જાણવા મળ્યું છે. એટલું જ નહીં, હવે સીઆઈડી ક્રાઇમ કેન્દ્રીય વિભાગમાં મંજૂરી માંગીને તેઓની પૂછપરછ કરવાની તૈયારી કરી ચૂકી છે. આચારસંહિતા પૂરી થયા બાદ ગટર અને પાણીની નવી લાઈનો નાખવા સૂચન. તો રાજ્યની સૌથી મોટી મહાનગરપાલિકા ahmedabadમાં રૂપિયા દસ હજાર કરોડ રૂપિયાનું બજેટ શહેરીજનો પાછળ ખર્ચવામાં આવે છે, ત્યારે ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનના ભાજપના સત્તાધીશો અને અધિકારીઓ વચ્ચે બજેટ રિવ્યુ બેઠક યોજાઈ હતી. ચૂંટણીની આચારસંહિતા બાદ ચાલુ વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં ડ્રેનેજ, પાણી અને રોડના કામોના ટેન્ડર કરી ઝડપથી કામ શરૂ કરવા માટેની સૂચના આપવામાં આવી છે. વિવિધ વિભાગોના રૂપિયા ચૌદસો એકસઠ કરોડ રૂપિયાના કુલ પાસઠ જેટલા કામો ઉપર આજે ચર્ચા કરવામાં આવી હતી. સાસરીએ ત્રાસ ગુસાડતા પરિણીતાએ કર્યો આપઘાતનો પ્રયાસ. ahmedabadમાં લગ્ન બાદ પરિણીતાને તેના પતિ અને સાસરિયાઓ દ્વારા હેરાન પરેશાન કરી ત્રાસ આપતા હોવા અંગેના અનેક બનાવો બનતા હોય છે. શહેરના પૂર્વ વિસ્તારમાં સાસુ અને સસરા દ્વારા પરિણીતાને માનસિક તેમજ શારીરિક ત્રાસ આપવામાં આવતો હતો. તેને કાઢી મૂકવાની છે અને નવી પુત્રવધુ લાવવાની છે તેમ કહી સાસુ ત્રાસ આપતા હતા. પતિ પણ પત્નીને મારતો હતો. પત્નીને લેવા માટે આવેલા ભાઈને પણ સસરા અને પતિએ માર માર્યો હતો. આ દરમિયાન પત્નીએ હાથ પર બ્લેડથી ચેકો મારી દીધો હતો, જેથી આ મામલે પરિણીતાએ પોલીસ ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી તપાસ શરૂ કરી. સાણંદ બાયપાસ પાસે રોંગ સાઈડમાં જતી ટેમ્પો ચાલકે હવે હાઈવે પર રિક્ષાને ટક્કર મારી. સાણંદ શહેરના બાયપાસ પાસે સરખેજ બાજુથી સાણંદ ગઢિયા ચાર રસ્તા ખાતે રિક્ષામાં મજૂરી કામ અર્થે આવતા શ્રમિકોની રિક્ષા સાથે સરખેજ હાઈવે પર રોંગ સાઈડમાં બેફામ રીતે જતા ટેમ્પો ચાલકે હાઈવે પર સીએનજી રિક્ષા સાથે અકસ્માત કરી ફરાર થઈ ગયો હતો. અકસ્માતમાં ઘટનાસ્થળે પંદર વર્ષીય સગીરનું ઘટનાસ્થળે મોત થયું હતું, જ્યારે અન્ય ત્રણ મહિલાઓને ઈજાઓ થતા સારવાર અર્થે ખસેડાઈ હતી.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતા રહેશે.